માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. આજે તારીખ છે ચૌદ નવ બે હજાર પચીસ ના રોજ બનાસકાંઠા જિલ્લાના જીવાદોરી સમાન ગણાતા દાંતીવાડા ડેમ, સીપુ ડેમ અને મુક્તેશ્વર ડેમ ઉપર એક નજર કરીએ તો હાલમાં દાંતીવાડા ડેમમાં પાણીની આવક અઢારસો ને આઠ ક્યુસેક પાણીની આવક છે. દાંતીવાડા ડેમની સપાટી છસો પોઈન્ટ ત્રીસ ફૂટે પહોંચી ગઈ છે. દાંતીવાડા ડેમની ભયાનક સપાટી છસો ને ચાર ફૂટ છે. અને હવે સીપુ ડેમ ઉપર એક નજર કરીએ તો સીપુ ડેમમાં તો હાલમાં પાણીની આવક ચાલુ નથી. સીપુ ડેમની સપાટી પાંચસો ને બ્યાસી પોઈન્ટ એકસઠ ફૂટે પહોંચી ગઈ છે. સીપુ ડેમની ભયાનક સપાટી છસો ને અગિયાર ફૂટ છે. અને હવે મુક્તેશ્વર ડેમ ઉપર એક નજર કરીએ તો હાલમાં મુક્તેશ્વર ડેમમાં પાણીની આવક ચારસો ને પિસ્તાળીસ ક્યુસેક પાણીની આવક છે. મુક્તેશ્વર ડેમની સપાટી છસો ને સાઠ પોઈન્ટ પિસ્તાળીસ ફૂટે પહોંચી ગઈ છે. મુક્તેશ્વર ડેમની ભયાનક સપાટી છસો ને એકસઠ પોઈન્ટ અઠ્ઠાવન ફૂટ છે. અને મુક્તેશ્વર ડેમમાંથી સરસ્વતી નદીમાં બસો ને પચાસ ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. અને હાલમાં મુક્તેશ્વર ડેમનો એક દરવાજો ખુલ્લો છે. તો મિત્રો, આ હતા આજના બનાસકાંઠા જિલ્લાના જીવાદોરી સમાન ગણાતા દાંતીવાડા ડેમ, સીપુ ડેમ અને મુક્તેશ્વર ડેમના તાજા અને લાઈવ સમાચાર. તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો. તો મિત્રો, જય માતાજી.